થોડી વિડીયો બંધ કર દે.
જય માં.
એ મારા શિવ.
મારા ગોગાન સિકોતર, તારી જબરી જોડી સદેરા. કે ગોગોન.
દાદા રોમ રોમ મારા.
જય જય માં.
એ રોમ રોમ. એ રોમ. હે બાબુ, હું ભગવા ભેખના જોરીનું દેરું ખૂબ મજા બોલું.
જય માં.
એ રામ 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 રામ. એ રામ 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 રામ. હે રામ બાબુ, લે મારો ભગવાન અમારો વધાવો બનાવો. હે રામ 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 રામ. હે રામ રામ રામ. બાબુ, મારે વેણ નહીં જોતું. હે રામ રામ. હે રામ.
છે.
હે બાબુ, આજ ભગવાનના ઘરે મળીને આવીએ છું અને રામ બોલીએ છું. હે બાબુ, મારે 13ની કલમ લેવી હતી પણ 17 બની ગયા છે. ઓહો, 11.
11.
શું બોલું છું?
જય માં.
કે 11 બોલી લાયક હું હશે. હે રામ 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 રામ.
બંધાવલ પર જાઓ, બંધાવો ને.
એક ઘોડા ઉપર બધા ચડી જાઓ.
બેડો ચાલો ને ધર.
હા, કે ધણી, સમય જોઘડીએ ડોક્ટર તમને છૂટી પડ્યા હતા. અને જો હું ગાંડી ડોક્ટર થઈને આવી હતી અને ઘરે પહોંચી પડી હતી અને બોલી હતી, એ ટાઈમે મેં તારું કામ પૂરું કરી આલ્યું છે, ભાવારું પંચવારું. હા, ગાડા એવું બોલતી જઉં છું કે કંઈક વેદ બતાવ્યો તો મેં લખો, યાદ આવે છે? કોઈક ધર્મની વાત લઈને આવી હતી અને ધર્મની વાત પાર પાડવાની વેળા આવી, હવે પાડવાની કે હજુ વાર લગાડવાની? શું બોલું સભાવાળો બાબુ?
હા ભાઈ.
કે આજ રામ લઈને નીકળીએ છું અને ડોક્ટર તો તમને એમ બોલે છે કે આ જિંદગીમાં એક ખોરો ના ભરાય.
શું બોલું સભાવાળો? અને ગાંડા જો ડોક્ટરને હજુ તો ભૂલા પાડ્યા છે. અને ગાંડી આજે એવું બોલીને નીકળું છું કે આજ તો કુંવાસી આલી છે અને 3 વર્ષ પૂરા થતા થતા જો ફૂલ જેવો વાઘ ના આલું તો હું શિકોતર માતા નહીં દુનિયામાં. સભાવાળો, પંચવાળો, હવની જયો બોલતી
જય.
કે બાબુ એમ બોલી કે આ કુંવાસીને 3 વર્ષ પૂરા થતા થતા ફૂલ જેવો વાઘ આલવા ના નીકળું હું શિકોતર માતા નહીં દુનિયામાં.
હા વળી.
સભાવાળો, પછી તમારે બે માણાનું આગુ પાછું થાય તો હું એમાં ઓળખતી નહીં સભાવાળો, પણ આલુ એ સ્વીકાર લેજો. હજુ એમ બોલતી જઉં છું, આગુ પાછું ના કરતા. હા સભાવાળો, મારા શંકર અને મારા દ્વારકાના નાથે નામ પાડવા રજા આલી હશે અને દોઢ લઈને બોલતી હશે ને જો એમાં ઘટવા દો તો હું શિકોતર માતા નહીં દુનિયામાં. સભાવાળો, પંચવાળો, અને લખું મારી આલેલીમાં મોરું હોય નહીં દુનિયામાં.
નહીં, કોઈ દાડો ના હોય. સાચું.
જ્યાં સુધી નામનો સિક્કો મારવા નહીં આયા ત્યાં સુધી તમને રાતે ઊંઘવા દીધા નહીં.
સાચું.
શું બોલું સભાવાળો, પંચવાળો, એવું બોલતી જઉં છું
સાચી વાત. સાચી વાત.
કે 4-4 વાગ્યાના ઉજાગરા કરાઈને બેઠી છે ને હવારનો 5નો ટકોરો થાય ને એને ઊંઘ ચડે.
હમ.
શું બોલું લ્યા, ટાઈમ ચોઘડિયા સુધી બોલનારી માતા શું?
સાચું.
જો ગાંડા બોલું ને બીજું બોલું તો હું શિકોતર માતા નહીં દુનિયામાં. પણ ગાંડા જાય એવું બોલું છું કે આજ નામનો સિક્કો મારું ને જો અમીનો ઊંઘ ના લાવું તો હું શિકોતર માતા નહીં દુનિયામાં. સભાવાળો, પંચવાળો, કે આજ રામ બોલીએ છું અને ગાંડી તારા ખોરામાં આવડી ના પડી ના રે, આ તો મારા ખોરામાં નાખી દીધેલી વાત છે ગાંડી. જો હવે હું ઓકારો કરવા દઉં તો હું શિકોતર માતા નહીં દુનિયામાં.
સાચું.
સભાવાળો, પંચવાળો, હવની જય. કે મારી કુંવાસી કોઈનો હાથ વાલો લાગતો નહીં ની મા સિવાય. સભાવાળો, કે આજ બુન તારી હાહુ લે તોય રોવા મંડે છે, પણ આજ જો મારા ખોરામાં પડી હોય ને જો ઉનો વાયરો ના આવવા દઉં દુનિયામાં ઓકારો કરે તો મારે ધૂળ લાજે દુનિયામાં. સભાવાળો, પંચવાળો,
જય જય માં.
પણ જા બુન એવું બોલ માંડીને કરી હું અને ગાડી 100 વર્ષનું આયુષ્ય આલું નહીં તો હું શિકોતર માતા ના કહેવાય દુનિયામાં.
જય હો, જય હો માં.
સભાવાળો, પંચવાળો, હે રોમ, હે રોમ. પણ ગાડી મારી આલેલી છે, તોફાની બહુ છે.
હા, સાચું.
શું બોલું છું? હું ઝેરીલી માતા છું તે મારી કુંવાસી એ ઝેરીલી જ હોય, એમાં નવાઈની વાત છે નહીં લ્યા.
નહીં.
કોઈનું સહન કરી શકશે નહીં.
નહીં.
શું બોલું છું કે એ દાડે ભુવા ભુવા ફરતા નહીં કે કુંવાસી બહુ આવી વાત માંડે છે, ક્રોધ બહુ કરે છે એવી વાત માંડતા નહીં, ભુવા ભુવા ફરતા નહીં લ્યા. શું બોલું છું કે જેવી હું ઝેરીલી છું, જેવું મન ખોટું સહન નહીં થતું એવી મારી આલેલી કુંવાસી કોઈ દાડ ખોટું સહન થતું નહીં, થશે નહીં.
સાચું.
પણ ગાડો આ તમને આલી છે એમ સમજજો કે ગાંડી શિકોતરે આપણા ઘરે જન્મ લીધો છે એવી વાત માંડીને બેહું તો માતા સભાવાળો, પંચવાળો.
હા, જય જય માં.
અને ધણી આનો જન્મ થયો, તારું અટકેલું કામ પૂરું કરી આલ્યું, મેં ગાડી કરી આલ્યું હો. શું બોલું છું છે ભાવારું? આમ જન્મ થયો ને આમ તારું અટકેલું કામ વર્ષોથી નાટા મારતું હતું ને પૂરું કરવા હું નીકળી હતી. અને એ દાડે હું બોલીને ઊભી હતી, ફૂલનો જન્મ કરાવું અહીંયા જો અજવાળું ના લાવું તો હું શિકોતર માતા નહીં દુનિયામાં. પણ બુન જો આજથી નામનો સિક્કો મારું છું કે એમાં નામ ફરશે નહીં દુનિયામાં. શું બોલું? હે બાબુ, મારું પંચ સાંભળી લેજો કે આજથી આ કુંવાસીનું નામ પાડું છું અને મારા દ્વારકાના નાથને મળીને આવી છું.
હા. હા મળી.
જો આજથી આ કુંવાસીનું નામ લક્ષ્મી. શું બોલું છે ભાવારું? કે આજથી આ કુંવાસીનું નામ લક્ષ્મી આલ્યું છે અને 100 વર્ષનો સિક્કો મારી નેકરી છે. જો 99 થાય ને તો એમ સમજજે કે ભૂતળી આલી નેકરી તો લે, એવી વાત મારતી જવું છે. બાબારો પંચવારો હવની જય બોલતી જવું. પણ આજ લક્ષ્મી આલી હશે અને દેવરાજ આલવા ના નેકરો તો હું શિકોતર માતા નહીં. જવાવાળો પંચવાળો હવની જાય. હવે તમારે ચોપડે કાગળીએ નામ લખવા હોય તો લખી નાખજો, લક્ષ્મી નામ આલ્યું છે. બરાબર બોલ. અત્યારે ભણેલા મારું નામ ગમતું નહીં, પણ એમાં આઘું પાછું નહીં થવા દઉં. બરાબર? કે અમુક માણસ નાભીમાં વાત લઈને બેઠા હતા કે માતાનું નામ આવત બહુ મજા આવે. શું બોલું છું? પણ જહાજ લક્ષ્મી આલીશન લક્ષ્મી કોઈ દાડ તૂટો નહીં રહેવા દઉં, તિજોરીમાં કોઈ દાડ ખોટ નહીં પડવા દઉં. લે જાય એવું મારો બોલ છે, ભગવાનને લઈને નીકળીએ છું. પણ જે વેદ ગાયો તો એ વહેલા હાર પૂરો કરજો, આજે એવું બોલતી જઉં છું. અને એ દાડે હું તારી ઘરે આવીને પંચાયત કરીને એ વેદ પૂરો કરીશ, ત્યાં સુધી નહીં લે સભાવાળો પંચવાળો. શું બોલું? તારા ઘરના પગથિયા ચડવાની વેળા આવી છે ને ચડીને ના બતાવું હું શિકોતર માતાની દુનિયામાં. અને ગાડા એવું બોલીને જવું, ઘરે જે દાડે આવું અને જે દાડે પંચાયત કરું ને હજુ અટકેલા કામ પડ્યા છે ને જો ગાડા જૂટવીને ના પૂરા કરું તો હું શિકોતર માતા નહીં લ્યા. શું બોલું? હજુ સહી સિક્કા કરવાના બાકી છે ને સહી સિક્કા કરાવવાના નાને આકૃત હું શિકોતર માતા નહીં લ્યા. એ હવે તમને ખબર સહી સિક્કા ચાના બાકી છે ને શું વાત પડી છે. હે લ્યા, એ સહી સિક્કા થાય તો પાછું રજવાડું જબરું આવીને ઉભું રે. બોલ ધણી નહીં આવતું? હે લ્યા, હું દુનિયામાં ભારતી હોય તો જ બોલું ને બોલતી નહીં દુનિયામાં. કે છોકરા જાણે છે કે નહીં જાણતા મન ખબર નહીં. શું બોલું છું? પણ છૂટવા નેકરું ને ધણી નાથમાં હીન એ દાડે મારા ને મારી ભૂલ ના થજો, માણાના ના થતા લે હજુ એવું ટકોર મારતી જઉં છું દુનિયામાં.
અને ગાંડા જાય એવું બોલ માટતી જઉં છું ને આજ કુંવાસીને મારી કુંવાસીનું લક્ષ્મી નામ આલ્યું છે ને એમાં દુનિયામાં કડવો કાંટો નહીં વાગવા દઉં. અને ગાંડા આની હામું દુનિયામાં કોઈ આગરી કરંજો બટકું ભરવા હું ના ઊભી રહું તો સિકોતર માતા નહીં દુનિયામાં સભાવાળો પંચવાળો. પછી એ દાડે બાપ હશે તોય બટકું ભર્યા વગર પાછી નહીં વરું, એટલું સમજી લેજો. મારી કુંવાસીને વગર વાંકે ટકારો દઈ નહીં શકાય, બરાબર? એટલું સમજી લેજો. આ લક્ષ્મીને ટુકારો નહીં, મને શિકોતર ન દીધો એવી વાત સમજજો લ્યા. શું બોલું? નામ ભલે લક્ષ્મી આલ્યું પણ હું શિકોતર માતા આ ઉતરીને આલી વિશે શિકોતર માતાએ જન્મ લીધો એટલું સમજી લેજો. આજે એવું બોલતી જાઉં. હે રામ.